હેલો ફ્રેન્ડ્સ, આજે એક નવા વિષય ઉપર ચર્ચા કરીએ. જો તમને કોઈ પૂછે કે આપવું સારું કે લેવું સારું, તો નવ્વાણું ટકા મને ખાતરી છે કે તમે એમ કહેશો કે આપવું સારું. પરંતુ આ વાત આપણે ઘણી વખત અલગ રીતે વિચારીએ તો આ આપણે જ્યારે બાળપણમાંથી જ્યારે જન્મ લઈએ છીએ, આપણે સ્કૂલોમાં જઈએ છીએ, ત્યારે આપણને એવું શીખડાવવામાં આવે છે કે હંમેશા આપણે કોઈને દાન આપવું જોઈએ, કોઈની મદદ કરવી જોઈએ. પરંતુ જો કોઈ આપવાવાળું વ્યક્તિ છે અને કોઈ વ્યક્તિ લેવાવાળું છે જ નહીં, તો કોઈએ મદદ કરવી છે તો તે કેવી રીતે કરી શકશે? માટે એ વસ્તુ અલગ છે કે તમે ખાલી આપવા માંગો છો, પરંતુ અગર તમારી કોઈ હેલ્પ કરવા માંગે છે અને તમને મદદની જરૂર છે તો તમે મદદ લઈ શકો છો. તમે રસ્તા પરથી પસાર થતા હોય, કોઈ અંકલ આંટી વૃદ્ધ હોય અને તમે મદદ કરવા માટે એમને કહો કે લાવો તમારો હાથ પકડું, તમે ચલો તમને મારી બાઇક ઉપર બેસી જાઓ, પણ એ તૈયાર જ નહીં થાય તો તમારે મદદ કરવાની ગમે તેટલી ઈચ્છા હશે, તમે મદદ નહીં કરી શકો. તમારી બાજુમાં કોઈ આંટીની તબિયત સારી નથી અને તમે કહો કે આંટી ચલો તમને હું રસોઈ બનાવી દઉં, મારા ઘરેથી ટિફિન મોકલાવું, પણ તે વ્યક્તિ તમને ના પાડી દેશે તો તમે મદદ કઈ રીતે કરી શકો? માટે અગર તમને મદદની જરૂર છે અને તમે મદદ લો છો તો તેમાં કોઈ ખોટી વાત નથી. તમારો શું અભિપ્રાય છે?